આ માહિતી ખૂબ ધ્યાનથી સાંભળજો. રોજ સવારે તમારા ઘરના દરવાજે આવતી દૂધની થેલીને તમે શું શુદ્ધતાનું પ્રતીક માનો છો, ખરું ને? તમે તેને રસોડામાં લઈ જાઓ છો, કાતરથી કાપો છો અને સીધું તપેલીમાં ઠાલવી દો છો. તમને લાગે છે કે તમારા પરિવારને કેલ્શિયમ, પ્રોટીન આપી રહ્યા છો, પરંતુ જરા થોભો. શું તમને ખબર છે, તમારી એક નાની ભૂલના કારણે તમે તમારા જ પરિવારને અજાણતા ધીમું ઝેર એટલે કે સ્લો પોઈઝન આપી રહ્યા છો? વિજ્ઞાન કહે છે કે આપણે જે રીતે પેકેટવાળું દૂધ વાપરીએ છીએ તે પદ્ધતિ આપણને ગંભીર બીમારીઓ તરફ ધકેલી રહી છે. તે માત્ર પોષક તત્વો નાશ નથી કરતી, પરંતુ શરીરમાં પ્લાસ્ટિકના સૂક્ષ્મ કણો એટલે કે માઇક્રોપ્લાસ્ટિક પણ ઘુસાડે છે. શું છે એ ભૂલો જે આપણે વર્ષોથી કરીએ છીએ? ચાલો જાણીએ. આજના સમયના શહેરોમાં 90% લોકો પેકેટવાળા દૂધ પર નિર્ભર છે. અમૂલ હોય કે મધર ડેરી, દૂધ શુદ્ધ હોય છે, પણ આપણે તેને વાપરવાની રીત અશુદ્ધ છે. અહીં અમે તમને એવી પાંચ સામાન્ય ભૂલો વિશે જણાવીશું જે તમારે આજે જ સુધારવાની જરૂર છે. ભારતીય ઘરોમાં એવી માન્યતા છે કે દૂધને જેટલું વધારે ઉકાળીએ તેટલું તે સારું. આપણે દૂધને 10થી 15 મિનિટ સુધી ઉકાળતા રહીએ છીએ. એક્સપર્ટ ઓપિનિયન કહે છે કે પેકેટમાં મળતું દૂધ પહેલેથી જ પેસ્ચરાઇઝડ હોય છે. તેનો અર્થ એ છે કે ડેરીમાં તેને ચોક્કસ તાપમાને ગરમ કરીને તેમાં રહેલા હાનિકારક બેક્ટેરિયા મારી નાખવામાં આવ્યા હોય છે. જ્યારે તમે આ દૂધને ઘરે લાવીને ફરીથી 100 ડિગ્રી પર લાંબા સમય સુધી ઉકાળો છો, ત્યારે તેમાં રહેલા વિટામિન્સ, ખાસ કરીને બી કોમ્પ્લેક્સ, નાશ પામે છે. પ્રોટીનની ગુણવત્તા ખરાબ થઈ જાય છે. દૂધ ગુડ ફેટ ગુમાવી બેસે છે. સાચી રીત: પેકેટના દૂધને માત્ર હુંફાળું ગરમ કરો અથવા એક ઉભરો આવે એટલે ગેસ બંધ કરી દો. તેને કલાકો સુધી ઉકાળવાની જરૂર નથી. 2. પેકેટ કાપવાથી જીવલેણ રીત, માઇક્રોપ્લાસ્ટિક ડેન્જર. આ ભૂલ સૌથી વધુ લોકો કરે છે. આપણે દૂધની થેલીનો ખૂણો એટલે કે કોર્નર કાપીએ છીએ અને તે કપાયેલો નાનો ટુકડો ક્યાં જાય છે? ઘણીવાર એ દૂધની અંદર પણ પડી જાય છે અથવા કચરામાં જઈને પર્યાવરણને નુકસાન પણ પહોંચાડે છે. પરંતુ ડર એ વાતનો છે કે જ્યારે કાતર ચાલે છે ત્યારે પ્લાસ્ટિકના અદૃશ્ય કણો એટલે કે માઇક્રોપ્લાસ્ટિક દૂધમાં ભળી જાય છે. સંશોધનો મુજબ આ માઇક્રોપ્લાસ્ટિક લાંબા ગાળે હોર્મોનલ ઇનબેલેન્સ અને કેન્સરનું કારણ બની શકે છે. સાચી રીત: પેકેટને સીધું કાપવાને બદલે માત્ર એટલું જ કાપો કે ટુકડો પેકેટ સાથે જોડાયેલો રહે, અલગ ના થાય. 3. પેકેટ ધોયા વગર ઉપયોગ કરવો, હાઇજીન ઇશ્યુઝ. વિચારો, દૂધનું પેકેટ તમે તમારા હાથમાં આવે છે તે પહેલાં ક્યાં ક્યાંથી પસાર થયું છે? ડેરીના કોલ્ડ સ્ટોરેજમાં, ટ્રકના ગંદા ફ્લોર પર, દૂધવાળાના કેરેટમાં, જે ભાગ્યે જ ધોવાતા હોય છે. દૂધવાળાના હાથમાં એ પેકેટ પર ધૂળ, માટી અને હજારો બેક્ટેરિયા ચોંટેલા હોય છે. જ્યારે તમે પેકેટ ધોયા વગર કાપીને દૂધની તપેલીમાં નાખો છો, ત્યારે દૂધનો પ્રવાહ તે ગંદા પ્લાસ્ટિકને અડીને જ વાસણમાં પડે છે. આનાથી સ્ટોમચ ઇન્ફેક્શન અને ફૂડ પોઈઝનિંગ થઈ શકે છે. સાચી રીત: દૂધના પેકેટને વાપરતા પહેલા નળ નીચે સાફ પાણીથી બરાબર ધોઈ લો. 4. પ્લાસ્ટિકની થેલીમાં દૂધ ગરમ કરવું અથવા રાખવું. કેટલાક લોકો ઉતાવળમાં ગરમ પાણીમાં દૂધનું પેકેટ નાખી દે છે, જેથી તે જલ્દી પીગળી જાય છે. તો ફ્રીજમાં જામી ગયું હોય તો અત્યંત જોખમી છે. તાપમાન વધવાથી પ્લાસ્ટિકમાંથી બીપીએ એટલે કે બિસ્ફેનોલ એ જેવા કેમિકલ દૂધમાં ભળી જાય છે. કેમિકલ લેસનિંગ, જે સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. ચેતવણી: ક્યારે પણ દૂધને પ્લાસ્ટિકની થેલીમાં જ રહેવા ન દો. લાવતાની સાથે જ તેને સ્ટીલ અથવા કાચના વાસણમાં કાઢી લો.
5. કાચું પેકેટ મિલ્ક પીવું કે નહીં? ઘણા લોકો માને છે કે પેકેટનું દૂધ પેસ્ચરાઇઝ છે, તો તેને ગરમ કર્યા વગર સીધું પી શકાય. આ વાત ટેકનિકલી સાચી છે, પણ ભારતીય વાતાવરણને જોતા તે સુરક્ષિત નથી. ભારતમાં કોલ્ડ ચેન ઘણીવાર તૂટી જાય છે. દૂધ દુકાન બહાર તડકામાં પડ્યું હોય છે, જેનાથી તેમાં બેક્ટેરિયા ફરી પેદા થઈ શકે છે. તેથી તેને ગરમ કર્યા વગર પીવું જોખમી સાબિત થઈ શકે છે, ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે, જેમની ઇમ્યુનિટી ઓછી હોય છે. નિષ્ક્રિય દૂધ એ પણ સંપૂર્ણ આહાર છે, પણ આપણી નાની બેદરકારી તેને નુકસાનકારક બનાવી શકે છે. આજની આ પાંચ નિયમોનું પાલન શરૂ કરો. પેકેટ ધોવું, યોગ્ય રીતે કાપવું અને વધુ પડતું ન ઉકાળવું. યાદ રાખો, સ્વાસ્થ્ય એ જ સાચી સંપત્તિ છે અને મેડિકલ બિલથી બચવાનો સૌથી સરળ રસ્તો છે. તમારા પરિવારના સ્વાસ્થ્ય માટે માહિતી તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વોટ્સઅપ પર જરૂર શેર કરજો. સીતારામ.